આજે અમે અહીંયા સલૈયાના વોર્ડ નંબર સાતમાં ખારીવાડી વિસ્તારમાં ઊભા છીએ તમે જોઈ રહ્યા છો રેલવે ટ્રેક છે સ્થાનિક લોકોનું કહેવું છે કે અહીંયા કોઈ જાતના પુલિયા મૂકેલા નથી કોઈ જાતના પુલિયા મૂકેલા નથી ને ચોમાસાની અંદર ઘણી વખત ઘણા બધા એવા બનાવો બનતા હોય છે કોઈ ઓછી બીમાર પડી જાય તો આ પારથી પહેલા પાર જોવા માટે તાત્કાલિક કોઈ વ્યવસ્થા નથી એના કારણે ઘણી વખત મૃત્યુના પણ બનાવો બન્યા છે આપણે સાંભળીએ આ સ્થાનિક આગેવાન હારૂનભાઈ ને કે ખરેખર સત્ય હકીકત શું છે હારૂનભાઈ બતાવો ગયા વર્ષે આ ચોમાસામાં મારા દાદાજી મારી દાદીજી એ રાતના બીમાર પડી ગયા એમાં રાતના દવાખાને લેવા જવા માટે કાંઈ હતો નહીં સાધન ને પાણી ભરેલ હતા એટલે સવારના એને મૃત્યુ થઈ ગયો પછી સવારના એ

ને એના લીધે પાણી જમા થાય છે ને બધાના અહીંયા રહેવાસીઓના ઘરમાં ઘૂસે છે જેના કારણે એ લોકોને બહુ જ તકલીફ પડે છે આમાં પછી કોઈ બીમાર થતા હોય કે કોઈનું એમરજન્સી હોય તો એ લોકો ઈ આ સાઈડના સ્થાનીય પછી આ બાજુ નથી આવી શકતા કે એ હોસ્પિટલ ભેગા થાય ને એના કારણે એના લીધે આ અરુણભાઈના ઘરના એણે એ લોકોએ પોતાના વ્યક્તિ ખોયા કોઈ જાતનું આમ લાં શું કીએ આપણે કે સોચી વિચારી ગરીબોનું કે કોઈ સ્થાનીય લોકોનું સોચી વિચારીને કોઈ કામ કરતા જ નથી આપણી ને અમારી બધાને એટલી જ અપીલ છે કે મહેરબાની કરી ને પાણીનો રસ્તો થાય ગરીબોને શાંતિ થાય એવી વ્યવસ્થા કે એવા પુલિયા કાઢે ગવર્મેન્ટ કે સરકારશ્રીને અમારી એ વિનંતી છે પરોડી જતા રોડ ઉપર સ્થાનિક રહેવાસીઓની ઘણી બધી અહીંયા ફરિયાદો છે પીએમ ગતિશક્તિ પ્રાયોજિત અહીંયા એક અંડર બ્રિજ બની રહ્યું છે અને સામેથી એક કરોડિયાથી રસ્તો આવે છે સલાયા માટે કન્ટિન્યુ આ રસ્તો અવર જવર માટે ચાલુ છે રાહદારીઓ માટે પણ જાણે લોકોની જિંદગી આરે મોટો ખેલવાડ થઈ રહ્યો છે એટલી બધી બેદરકારી કોન્ટ્રાક્ટર થ્રુ અને કંપની કરી રહી છે આ રસ્તાઓ ઉપર કોઈ જાતની ચેતવણીના બોર્ડ મારેલા નથી કે નથી કોઈ સરસ વ્યવસ્થિત એક ડાયવર્ઝન કે જેથી લોકોને એક આસાનીથી અવરજવર થઈ શકે સ્થાનિકો ઘણી બાબતોથી પીડાય છે અને આવનારા સમયની અંદર જો તાત્કાલિક આ પ્રશ્નોનો ઉકેલમાં નહીં આવે તો અહીંયા કોઈ પણ એવી દુર્ઘટના બનશે એના માટે પ્રશાસન કંપની અને સરકારની જવાબદારી રહેશે આ સીધો રસ્તો આવે છે અહીંયા કોઈ પણ જાતનું ચેતવણીનું બોર્ડ મારેલું નથી કે રાહદારીઓને વટે માર્ગોને અને ચાલકોને ખબર પડે કે અહીંયા એક પુલ બની રહ્યું છે અને જાનનું જોખમ છે સરકારને વિનંતી છે કે તાત્કાલિક અહીંયા બોર્ડ મૂકવામાં આવે અને રાહદારીઓ માટે એક વ્યવસ્થિત ડાયવર્ઝનની વ્યવસ્થા કરી અને સમસ્યાનો ઉકેલ લાવે એવી અમારી આમ આદમી પાર્ટી તરફથી એક નમ્ર વિનંતી છે જય હિન્દ